ડભોઈ નગરમાં હોળી-ધૂળેટીના પવિત્ર પર્વ તહેવાર નિમિત્તે હોળીના ઉત્સવમાં ઘઉંના લોટમાંથી બનાવેલી સેવોને ખાવાના ઉપયોગમાં લેવાની માન્યતા છે. આજકાલ નગરમાં ઘરે ઘરે ગૃહ ઉદ્યોગ તરીકે સેવો હાથથી વણવાનો અને રોજીરોટી મળી રહે તે માટે કેટલાક પરિવારો તેના માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મોહલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા 22 વર્ષથી કાર્યમાં પરિવાર સાથે જોડાઈને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓને પૂછતા જણાવ્યું કે હાલ કારમી મોંઘવારીમાં અમારા આ ઘઉંની સેવો બનાવીને વેચવામાં મંદી આવી છે, પરંતુ આ ઘઉંના સેવની લોટની સેવની ગરાકી છેલ્લા છેલ્લા નીકળે છે. પહેલાં સેવ 90 રૂપિયા કિલો વેચાતી હતી, પરંતુ ઘઉંના ભાવ હાલ વધુ હોવાથી આ સેવો 80થી 100 રૂપિયાના ભાવે વેચવી પડે છે. આ ઘઉંની સેવોનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલાં અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે અને મંદી હોવા છતાં પણ આ વેપાર કરવો પડે છે. નગરમાં આવેલી દરેક દુકાન ઉપર આ સેવો મળશે અને બોર્ડ ઉપર લગાવેલા જોવા મળશે. સાથોસાથ ડભોઈ નગરના માર્કેટ બજારમાં સેવો લઈને લરી ઓપન ફરતી જોવા મળે છે અને ડભોઈ નગરમાં અનાજ કરિયાણાની દુકાનો પર હાથથી બનાવેલી ઘઉંની સેવો મળે છે. સાથોસાથ કેટલાક કંપનીઓવાળા પણ આ સેવો તૈયાર કરીને બજારમાં વેચાણ અર્થે મૂકે છે, પરંતુ આમ પ્રજાનો તો ઘરગથ્થુ બનાવેલ ઘઉંની સેવાની પસંદગી કરેલ છે, સેવની પસંદગી કરે છે ને કારણ કે તે ખાવા માટે સુંદર અને સરળ હોય છે. તૈયાર આવતી સેવ વધુ વ્હાઇટ દેખાય છે, જ્યારે હાથથી બનાવેલ ઘઉંની સેવ નેચરલ જોવા મળે છે. આમ આ સેવનો હોળી ધૂળેટી આવતા જ માંગમાં વધારો થવા લાગે છે અને જેમ જેમ હોળી ધૂળેટીના દિવસો નજીક આવતા તેમ તેમ આ સેવની માંગમાં વધારો થાય છે. નગરમાં આવેલ બદરુદ્દીન મોહલ્લામાં હજુ પણ સેવ બનાવવાનું ઘરગથ્થુ ચાલુ છે. આખો પરિવાર સાથે ભેગા મળીને આ ઘઉંની સેવો બનાવે છે ને પાણીની સાથે સાથે આ સેવ ફક્ત દૂધમાં પણ બનાવવામાં આવે છે. બે પ્રકારની આ સેવ ઘરે બનાવવામાં આવે છે. દૂધમાં બનાવવામાં આવેલી સેવો 2-3 દિવસ સુધી સારી રહે છે અને એકદમ સફેદ દેખાવમાં હોય છે. આમ નગરમાં ઘઉંની સેવની માંગ હોળી આવતા જ વધવા લાગી. ડભોઈ નગરમાં ગૃહોદ્યોગ તરીકે ધમધમવા લાગ્યો. કેટલાક વિસ્તારોમાં તો ઘરે ગૃહિણીઓનો ઘઉંની સેવ બનાવી વેચતી હોય છે.
આ સેવાનો ધંધો ડભોઈમાં નવાપુરા બદરુદ્દીન મહેલામાં કરીએ છીએ વર્ષોથી, મારા બાપ દાદાના વખતથી. અને આ ધંધો છે ને સારો જ ચાલે છે. અને ઉત્તરાયણ આવે એટલે ત્યાર પછી અમે ચાલુ જ કરી દઈએ છીએ બનાવવાનું. અને આ ધંધો અમારો સારામાં સારો ચાલે છે. અમે પોતે બી લારી કાઢીને ધંધો કરીએ છીએ અને પછી છે ને વેપારી ભાવથી બી થોડી ઘણી કાઢી નાખીએ છીએ. અમને આ ધંધામાં સારું છે. અમારો આખો પરિવાર આ ધંધામાં વળગેલું છે. એ પરિવાર સહ સહકારથી અમે ધંધો સવારમાં 8 વાગ્યાથી ચાલુ કરી છે, 12 વાગ્યાથી સેવા પાડીએ છીએ.
આ કેટલા ટાઈમ પહેલ તમે આ સેવો બનાવવાનું ચાલુ
ઉત્તરાયણ જાય એટલે તરત ચાલુ કરી દઈએ છીએ.
એ
હોળી ધૂળેટીનો તહેવાર આવે, ઉત્તરાયણ પછી ચાલુ જ કરી દઈએ છીએ અમે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે કેવું છે?
બહુ સારું છે.
બહુ સારું છે, સહકાર બી સારો
ધંધામાં વધારે છે અને ભાવમાં થોડો વધારો છે, તો કદાચ ભાવમાં બી સેવોનો રિટર્નમાં ભાવ વધારો થાય.